નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે ભઠ્ઠાનો ચૂનો વાપરીને લસણ ડુંગળીની અંદર આપણે કેમ સારું પરિણામ લઈ શકીએ એ વિશેની માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને આ વિડીયોને ધ્યાનથી સાંભળવાનો. દરેક ખેડૂતોએ આ ઈલાજ કરવાનો નથી, આપણી જમીનનો પ્રકાર જોઈને જ આપણે આ ઈલાજ કરવાનો છે. જો આપણી જમીનનો પ્રકાર ચૂનો વાપરવા માટે અનુકૂળ ન હોય તો પરિણામ એનું વિપરીત પણ આવી શકે છે. એટલે હવે ભઠ્ઠાના ચૂના વિશેની વાત કરવાની છે. આમ તો ભઠ્ઠાનો ચૂનો એટલે આપણે દરેક ખેડૂત ભાઈઓને ખ્યાલ હશે કે જે ભઠ્ઠાની અંદર આપણે ચૂનો પકાવવામાં આવે છે એ ચૂનો છે એકદમ પાવડર ફોર્મમાં હોય છે. એ ચૂનો છે ભઠ્ઠાનો એ ખૂબ સસ્તો પણ હોય છે, એની બહુ કિંમત પણ નથી હોતી. અને એ ભઠ્ઠાનો ચૂનો છે એ જો આપણી જમીનમાં આપણે વાપરવો હોય તો એક એકરની અંદર 65થી 70 કિલો સુધીનો વાપરી શકીએ છીએ. હવે 65થી 70 કિલો સુધીનો આપણે એક એકર એટલે જે 40 ગુઠાનો વીઘો હોય આપણો, એક એકરમાં 65થી 70 કિલો ચૂનો અને એની બહુ ઓછી કિંમત હોય છે, એટલે ન જેવી કિંમત માટે કે મફતના ભાવમાં આપણે સારું એવું પરિણામ લઈ શકાય છે. હવે સારું એવું પરિણામ લઈ શકાય, પણ આ કેવી જમીનમાં વાપરવાનો છે તો કે ક્ષારવાળી જમીન ન હોવી જોઈએ. જો ક્ષારવાળી જમીન હોય તો એમાં આ ચૂનો છે એ વાપરવાનો નથી. અથવા તો જે દરિયાઈ કાંઠાની જમીન છે, દરિયાઈ કાંઠાની મોટાભાગની જમીનો છે એ ક્ષારવાળી હશે, એટલે ક્ષારવાળી કે દરિયાઈ કાંઠાની જમીન હોય તો એમાં આ ચૂનો વાપરવો નહીં, એમાં તમને કોઈ ખાસ પરિણામ જોવા નહીં મળે. બીજા નંબરની અંદર જે જમીનોનો પીએચ છે એ એસિડિક છે, કેમ કે પીએચ છે એ નોર્મલી જોઈએ તો 6.5થી લઈને 8 સુધીનો પીએચ હોય તો એને ન્યુટ્રલ પીએચ કહેવામાં આવે છે. હવે એ તમારે જાણવું હોય તો આપણી જમીનની જે માટી હોય છે એની લેબોરેટરી કરાવવી પડે કે આપણી જમીન છે એ એસિડિક છે કે આલ્કલાઇન છે કે ન્યુટ્રલ છે. જો આપણી જમીન છે એ એસિડિક એટલે કે 6.5 કરતાં પીએચ લેવલ નીચું હોય, 4 હોય, 5 હોય અથવા તો 5.5 હોય, એટલે એ જે પીએચ લેવલ નીચું પીએચ લેવલ છે એને આપણે એસિડિક કહેવામાં આવે છે. જ્યારે 8 કરતાં વધારે પીએચ આવે, 8.5 આવે, 9 આવે, 10 પીએચ આવે તો એ આલ્કલાઇન હોય છે. એટલે ન્યુટ્રલ પીએચ છે એટલે કે 6.5થી લઈને 8નો જો પીએચ આવે તો એને નોર્મલ કહેવામાં આવે છે. હવે નોર્મલ પીએચ હોય તો પણ તમે ભઠ્ઠાનો ચૂનો છે એ વાપરી શકો, અથવા તો નોર્મલ કરતાં નીચું એસિડિક પીએચ હોય તો પણ આપણે ભઠ્ઠાનો ચૂનો છે એ વાપરી શકીએ છીએ. અત્યારે જે લસણ ડુંગળી છે એ પીળા પડીને સુકાઈ રહ્યા છે, એની અંદર જો આપણે ભઠ્ઠાનો ચૂનો વાપરવો હોય તો આપણું પીએચ લેવલ, આપણી જમીનની જે ગુણવત્તા છે એ ચેક કરી લેવાની. એ પછી ભઠ્ઠાનો ચૂનો છે એક એકરની અંદર જે 40 ગુઠાનો આપણે એકર હોય છે, એક એકરની અંદર 65થી લઈને 70 કિલો સુધીનો ભઠ્ઠાનો ચૂનો છે એકદમ લસણ અથવા તો ડુંગળીના પાક ઉપર આપણે ઉડાડી દેવાનું છે. એ પાંદ ઉપર પડશે તો એ પણ એમાં કોઈ ખરાબ અસર નહીં આવે, એટલે કોઈ મિત્રો ચિંતા નહીં કરો ને એનાથી પાંદ બળી જાય, દાજી જાય, આવું કશું થતું નથી. એના અમે પરિણામો લીધા છે, મોટાભાગે આવું ક્યાંય ફરિયાદો આવી નથી. પણ ભઠ્ઠાનો ચૂનો છે એ એક એકરની અંદર 65થી 70 કિલો છે એ ઉડાડી દેવામાં આવે ને એ ચૂનો ઉડાડ્યા પછી પાછળથી પિયત આપી દેવામાં આવે એટલે લસણ ડુંગળી અત્યારે પીળા પડી રહ્યા છે એમાં સારામાં સારું પરિણામ મેળવી શકાય. હવે લસણ ડુંગળી જે પીળા પડી રહ્યા છે એમાં તો આપણે સારું પરિણામ મેળવી શકીએ, એની સાથોસાથ આપણી જમીન છે એ પણ જે એસિડિક થઈ ગઈ હોય એને ધીમે ધીમે આપણે ન્યુટ્રલ તરફ લઈ જઈ શકીએ. કેમ કે જે આપણે ભઠ્ઠાનો ચૂનો વાપરશું એના કારણે જે એસિડિક જમીનો છે એ ધીમે ધીમે ન્યુટ્રલ તરફ પણ આવશે, એટલે આપણી જે જમીન છે એમાં પણ સુધારો થાય છે. એટલે ભઠ્ઠાનો ચૂનો આપણે આ રીતે વાપરી શકાય. ચૂનો છે એટલે આમ તો એમાં અમુક પ્રકારે સલ્ફરનું પણ પ્રમાણ હોય છે, પણ ઓછી માત્રામાં, પણ સલ્ફરનું પણ પ્રમાણ હોય છે. એ ચૂનો છે એ એક ભેજ બાળવાનું પણ કામ કરે છે, એક ફૂગનાશકના રૂપમાં પણ કામ કરે છે અને જમીન સુધારવાનું પણ ચૂનો છે કામ કરે. મોટાભાગે ચૂનો જોઈએ ને તો આલ્કલાઇન સ્વરૂપમાં હોય છે, એટલે ચૂનો છે એ એસિડિક જમીનની અંદર વાપરવો જોઈએ. હવે ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા છે, કેમ કે ડુંગળીના વાવેતર જોવા જઈએ તો દરિયાઈ કાંઠામાં વધારે થાય છે, એમાં પણ ભાવનગર જિલ્લો, મહુવા તળાજાવાળો વિસ્તાર હોય, રાજુલાવાળો વિસ્તાર છે કે દરિયાઈ કાંઠાનો વિસ્તાર છે, અને એ વિસ્તારની અંદર ડુંગળીનું વાવેતર વધારે છે. એ ખેડૂતોને પણ આ પ્રશ્ન હશે, પણ એ વિસ્તારના ખેડૂતો છે એની જમીન જો એસિડિક હોય તો જ વાપરવું, એસિડિક ન હોય તો આ ચૂનાનો પ્રયોગ ન કરવો. જે ખેડૂત ભાઈઓની જમીન આલ્કલાઇન છે, એટલે કે 8 કરતાં ઉપરનો જેને પીએચ હોય એવા ખેડૂત ભાઈઓ અત્યારે લસણ ડુંગળીની અંદર સલ્ફરનો વપરાશ કરવો. કેમ કે સલ્ફર જે તત્વો આવે છે એ દરેક કંપની બનાવે છે, ઇઝીલી કોઈ પણ સારી કંપનીનું તમને એગ્રોમાંથી મળી જશે. કોઈ પણ સારી કંપનીનું સલ્ફર આવે છે એ લઈને એનું તમારે એમાં એપ્લાય કરવાનું છે. તો સલ્ફરને કારણે પણ અત્યારે લસણ ડુંગળી પીળા પડે છે, એની અંદર આપણે સારામાં સારું પરિણામ મળી જશે. એટલે ખાસ કરીને જે ભઠ્ઠાના ચૂના વિશેની માહિતી હતી એ મેં આપવાનો પ્રયત્ન કર્યો. એસિડિક જમીન હોય તો જ આપણે ભઠ્ઠાનો ચૂનો વાપરવામાં, એમાં જે લસણ ડુંગળી પીળા પડતા હશે તો એકદમ ગ્રીનરી આવી જશે અને લસણ ડુંગળી છે એકદમ તંદુરસ્ત થઈ જશે. અને જો એસિડિક જમીન કે ન્યુટ્રલ પીએચ ન હોય ને આલ્કલાઇન જમીન હોય તો પછી તમારે સલ્ફર વાપરવાનું આગ્રહ રાખવો. એટલે ખાસ કરીને ભઠ્ઠાનો ચૂનો છે એ વાપરવાથી ખૂબ ફાયદાઓ થાય છે. આ પ્રકારનો વાપરવાનો આગ્રહ રાખવો, જે ઓછા ખર્ચની અંદર આપણે સારો એવો બેનિફિટ મળતો હોય છે. આમ તો મોટાભાગની જમીનો ગુજરાતમાં એવી છે કે એના પીએચ લેવલ ડાઉન થયા છે. પીએચ લેવલ ડાઉન થવાના પણ 2 થી 3 કારણ છે. કેમ કે વારંવાર આપણે રાસાયણિક ખાતરનો વપરાશ કરીએ છીએ, કેમિકલ પેસ્ટિસાઇડ છે, નિંદામણ દવાઓ છે એ જમીનમાં પીવડાવીએ છીએ, વધારે પડતા જમીનમાં કેમિકલ જે ગયું છે એને કારણે પણ જે આપણું જમીનનું પીએચ લેવલ છે એ ડાઉન થયું છે. અને અત્યારે મોટાભાગની જમીનોનો પીએચ છે એ એસિડિક પીએચ છે. જે ખેડૂત ભાઈઓને એસિડિક પીએચ હોય, ભલે અત્યારે લસણ ડુંગળી ન વાવેલા હોય, પણ જો એસિડિક પીએચ હોય અને એને આપણે ધીમે ધીમે ન્યુટ્રલ તરફ લઈ આવવું હોય તો પણ આપણે આ ભઠ્ઠાનો ચૂનો છે એ વાપરી શકીએ અને એમાં સારામાં સારા પરિણામ છે એ મેળવી શકીએ. એટલે ખાસ કરીને ભઠ્ઠાનો ચૂનો અને લસણ ડુંગળી વિશેની અગત્યની માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોએ વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.